નમસ્કાર દર્શક મિત્રો, ગુડ news ગુજરાતમાં હું અર્પિતા પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, રાજ્યભરમાં ગણપતિ બાપ્પાનું આગમન થયું છે તો સંવત્સરીના પર્વની પણ ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. મિત્રો, આપણા પર્વો આપણી શ્રદ્ધાને મજબૂત કરે છે અને આ જ શ્રદ્ધા આપણા આત્મવિશ્વાસને બળ આપે છે. તો આત્મવિશ્વાસના આ જ આત્મબળ થકી આપણે તમામ અવરોધોને પાર કરવાની શક્તિ મેળવીએ છીએ અને એક રીતે એટલે જ આપણા પર્વો આપણા આત્મ ઉત્થાનનું પણ માધ્યમ બની જાય છે. ચાલો આજ સુંદર વિચાર સાથે શરૂ કરીએ આપણો આ કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપણી સનાતન સંસ્કૃતિમાં દુંદાળા દેવ ગણપતિનું વિશેષ મહત્વ છે. ગણેશ ચતુર્થીના દિવસે ભક્તોએ રંગે ચંગે પંડાલોમાં અને ઘરોમાં બાપાની સ્થાપના કરી. પણ ગણેશ ચતુર્થીના કેટલાય દિવસો પૂર્વે ગણેશ ચતુર્થીના પર્વ માટે રાજ્યભરમાં તૈયારીઓ થવા લાગી. ક્યાંક ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવાના વર્કશોપ યોજવામાં આવ્યા તો ક્યાંક કારીગરોએ લાખોના બાપાના આભૂષણો તૈયાર કર્યા. તો આ વખતે બાપાની પાઘડીમાં પણ વિશિષ્ટ ડિઝાઇન જોવા મળી અને અમદાવાદની એક કોલેજમાં તો એક હૃદયસ્પર્શી થીમ પર બાપાની સ્થાપના કરવામાં આવી.
ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર રાજ્ય સહિત દેશભરમાં અનેક પંડાલોમાં ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. રિદ્ધિ સિદ્ધિના દેવતા એવા ગણેશ ભગવાનના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આણંદની એક શાળામાં યોજાયો હતો બે દિવસીય ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ બનાવવાનો વર્કશોપ.
જે પ્રમાણે અત્યારે પીઓપી દ્વારા જે ગણપતિનું મૂર્તિનું જે પ્રચલિત હતું, એના દ્વારા પાણીનું દૂષણ ખૂબ જ થઈ રહ્યું હતું. એના કારણે બાળકો દ્વારા જે આ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવશે, આજના સમયમાં, આજે નહીં તો કાલે, આવતા વર્ષે, આજે બાળકો પોતાના જાતે ગણપતિ બનાવતા શીખી ગયા છે અને આજે નહીં તો કાલે પણ એ જાતે એમના સમાજમાં કે એમના એરિયામાં કે એમના ગામડામાં આ રીતે પોતાની બનાવેલી મૂર્તિનું સ્થાપન કરશે અને એની સેવા પૂજન કરીને આ જ મૂર્તિનું ઘરના આંગણામાં એનું વિસર્જન કરી દેશે, જેથી કરીને પાણીનું પ્રદૂષિત થતું બંધ થઈ જશે અને બાળકોને એક નવી પેઢી સારી ગણપતિની મૂર્તિ બનાવતા શીખી જશે.
આ વર્ષે પણ પાંચ ઇંચથી લઈને સાતથી આઠ ફૂટની મૂર્તિ માર્કેટમાં જોવા મળી હતી, જેમાં માટી સાથે ગાયના છાણમાંથી બનેલી ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિનું ધૂમ વેચાણ થયું હતું.
અમારા ત્યાં વધારે પડતી પાઘડીઓની, અવનવી પાઘડીઓની માંગણી છે, જેવી કે બાજી બાજીરાવ છે, મરાઠા પાઘડી છે, ફેટાવાળી પાઘડી છે, આમટાવાળી પાઘડી. હમણાં આમટાવાળી અને ફૂલવાળી પાઘડીનો બહુ ઘણી ડિમાન્ડ છે. પાઘડી અમે ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટ કરીએ છીએ. જેવી જેવી માંગણી તેવી જેવો એ છેલ્લામાં છેલ્લી પંદરસો રૂપિયાની પાઘડી બનાવીએ. અમારા ત્યાં વેસુ, પાલ, નવસારી, બારડોલી, અંકલેશ્વરથી કસ્ટમર ઘણા સારા આવે છે.
જેમ ગણપતિનો ઉત્સાહ વધતો જાય છે તેમ યંગસ્ટરમાં ને આપણા એટલે સુરતમાં ખાસો ક્રેઝ વધી રહ્યો છે ને લોકો એવું નથી કે બધી બધી વસ્તુ બી કામ પૈસા યુઝ કરે છે. ખાસ કરીને આપણા સુરતીઓ બધા ઓર્નામેન્ટ્સ માટે બી ખાસા પૈસા યુઝ કરે છે. અમારે એટલે મોટી મૂર્તિના જે ઓર્નામેન્ટ્સ કરવામાં આવે છે તેમાં ઇવન દસ હજારથી સ્ટાર્ટ છે તે પચાસ હજાર સુધી અમે ઓર્નામેન્ટ્સ ક્રિએટ કરીએ છીએ ને નાની મૂર્તિમાં પણ બધા કરીએ છીએ. ને મારી સ્પેશિયાલિટી ઓર્નામેન્ટ્સની છે ને આ વર્ષે મેં કહેવાય છે ને કે ઓર્નામેન્ટ્સ માટે બહુ બધી બહાર મૂર્તિઓ બધી આપી. એ લોકો જ મૂર્તિ પણ એવી બી મંડળ છે કે પોતાની મૂર્તિ લાવે ને અમે એને ઓર્નામેન્ટ્સ ક્રિએટ કરીને આપીએ. ને આ વર્ષે તાપી જિલ્લામાંથી ખાસ કરીને અમારા માટે સ્પેશિયલી વ્યારાથી આવ્યા છે, અંકલેશ્વરથી આવ્યા છે, નવસારીથી આવ્યા છે ને એક બરોડાથી બી એક ઓર્નામેન્ટ્સની કરી છે. ને બીજી એક અમારી આ વખતે બે મૂર્તિ તો અમે સ્પેશિયલી ઓર્નામેન્ટ્સ કરીને મુંબઈ આપી છે, જે લોકો મુંબઈથી મોટી મૂર્તિ લાગે લાવે છે ને અમે નાની આપીએ છીએ ત્યાં.
હવે ગણપતિ મહોત્સવમાં શું છે કે આમાં બે બાજુવાળા ઢોલ આવે, હેવી ઢોલ આવે, પછી મોટી સાઇઝની રિંગ આવે છે, તાસા આવે છે, કોપર પોલિશના તાસા આવે છે, સ્ટીલના તાસા આવે છે. એ બધી વસ્તુઓ આની અંદર ચાલે છે. પછી નાના છોકરાઓની વસ્તુ હોય તેમાં ફાઇબર વસ્તુ વધારે ચાલે છે, જે એટ્રેક્ટિવ તમારે કલર હોય છે, નિયોન કલર કે એને જ્યારે કે ફ્લોરોસન, એ બધી વસ્તુઓ છોકરાઓને સારી ગમે છે. એ વસ્તુ બી અત્યારે છોકરાઓમાં ઘણું ચાલે છે.
લોકો ગણેશજીને જ્યારે ઘરે લાવે ત્યારે તેમના સ્વાગતની ભવ્યાતિ ભવ્ય તૈયારી કરતા હોય છે. ત્યારે જોઈએ અમદાવાદ સ્થિત એનઆઈએમસીજે કોલેજની ગણેશોત્સવની ઉજવણીમાં શું હતી ખાસ બાબત.
આ વખતે અમારા કોલેજમાં થીમ રાખવામાં આવી છે ગુલાબી અને સફેદ. ગુલાબી અને સફેદ કલર ક્યાંક પ્રદર્શિત કરે છે ફેમિનિન કલર ગુલાબી અને શાંતિનું પ્રતીક કહી શકાય સફેદ કલરને. ગુલાબી કલર મહિલા સશક્તિકરણને આગળ વધારવા અને મહિલા સશક્તિકરણને અનુરૂપ આગળ પ્રયત્નો કરવા આ ડિઝાઇન નક્કી કરવામાં આવેલ છે.
આ માટીના ગણપતિ મેં બનાવ્યા છે. એમ તો આજકાલ ઇકો ફ્રેન્ડલી ગણપતિ, માટીના ગણપતિ ખૂબ કોમન થઈ ગયા છે. બજારમાં તમને ઘણા એવા અનેકો માટીના ગણપતિ જોવા મળશે, પણ જ્યારે આપણે હાથેથી માટીના ગણપતિ બનાવીએ છીએ આપણી શ્રદ્ધાથી, લાગણીથી, ત્યારે આપણી અલગ જ એક લાગણી જોડાય છે એ મૂર્તિ સાથે અને આખા તહેવાર સાથે.
ભક્તો દોઢ દિવસથી લઈને અગિયાર દિવસ ગણપતિની મૂર્તિની સ્થાપના કરી વિશેષ પૂજા અર્ચના કરે છે, ત્યારબાદ ધૂમધામથી તે મૂર્તિનું વિસર્જન પણ કરે છે.
આણંદ, સુરત અને અમદાવાદથી ગુડ news ટીમનો રિપોર્ટ.
જ્યારે શૂન્ય હતું ભણતર અને શૂન્ય હતું ગણતર, ત્યારે એકડે એક થકી જેમના માર્ગદર્શન દ્વારા થયું જ્ઞાનનું ચણતર, એને જ કહેવાય શિક્ષક. દર વર્ષે ગુરુના, શિક્ષકના સન્માનમાં તેમના મહત્વને ઉજાગર કરવા માટે પાંચ સપ્ટેમ્બર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસે શિક્ષક દિન ઉજવાય છે. ત્યારે આજે વાત કરીશું જૂનાગઢ સરકારી પોલિટેકનિક કોલેજના વ્યાખ્યાતા અને શિક્ષક આર કે પરમારની, જેમને શિક્ષક દિને રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા.
प्रोफेसर परमार रंजीत कुमार खीमजी भाई, उन्हें प्रयोग आधारित और परियोजना आधारित शिक्षण को बढ़ावा देने का श्रेय है। नैतिक मूल्यों के साथ आधुनिक तकनीकों को शामिल करते हुए उन्हें राष्ट्रीय शिक्षक पुरस्कार दो हज़ार चौबीस से सम्मानित किया जाता है।
આ એવોર્ડ શિક્ષણ ક્ષેત્રે કાંઈક સવિશેષ અલગ પ્રકારનું કામ કર્યું હોય તેના માટે આપવામાં આવે છે. સરકારી પોલિટેકનિક જુનાગઢ ખાતે ઘણા બધા ઇનિશિએશન અમારા દ્વારા લેવામાં આવેલા છે. મારી આખી ટીમ અને સંપૂર્ણ સરકારી પોલિટેકનિક જુનાગઢ દ્વારા અલગ અલગ પ્રકારના નાના નાના કામ કરવામાં આવ્યા છે. આ નાના નાના કામ આજે ઉગી નીકળ્યા છે એમ કહી શકાય. સૌથી મોટા મોટું કામ કહી શકાય તો એ છે કે સરકારી પોલિટેકનિક જુનાગઢની અંદર એક ડિસિપ્લિન વાળું વાતાવરણ, કે જેને કારણે અમારા છોકરાઓ જે ખૂબ લોઅર મેરિટ ધરાવતા હોય તો પણ જ્યારે ચોથા, પાંચમા, છઠ્ઠા સેમેસ્ટરમાં પહોંચે ત્યારે એ લોકો ગુજરાતના ટોપ ટેન વિદ્યાર્થીઓમાં હોય છે.
જૂનાગઢ સરકારી પોલિટેકનિક કોલેજના ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટના વ્યાખ્યાતા આર કે પરમાર અવનવી પદ્ધતિ સાથે ટેકનોલોજીનો સમન્વય કરી વિદ્યાર્થીઓને શિક્ષણ આપે છે, જેથી અંગ્રેજી તેમજ Gujarati માધ્યમના વિદ્યાર્થીઓ માટે શીખવું સરળ બની જાય છે.
કદાચ આ જ વસ્તુ છે કે જેને કારણે દેશની જ નહીં, વિદેશની પણ મલ્ટીનેશનલ કંપનીઓ જે છે, જેમ કે રિલાયન્સ, ટાટા, ટોરેન્ટ જેવી મલ્ટીનેશનલ કંપનીઓ પણ સરકારી પોલિટેકનિક જુનાગઢના દ્વાર દર વર્ષે ખખડાવે છે અને અમારા છોકરાઓને પોતાની કંપનીમાં લઈ જાય છે, નોકરી આપે છે. આ સિવાય સરકારી પોલિટેકનિક જુનાગઢ ખાતે અમારા દ્વારા લાઇબ્રેરી જે છે એના તમામ ટ્રાન્ઝેક્શન્સ ડિજિટાઇઝ કરવામાં આવ્યા છે. અહીંયા પણ વિદ્યાર્થી આવે એટલે એને બુક્સ તાત્કાલિક સ્કેનિંગ દ્વારા ઇસ્યુ કરી દેવામાં આવે છે. લાઇબ્રેરી ટોટલી ઓપન કબોર્ડ છે. વિદ્યાર્થી પોતાની જાતે બુક પસંદ કરે, પોતાની જાતે લઈ, પોતાની જાતે ઇસ્યુ કરાવે. એ સિવાય લાઇબ્રેરીમાં બુક બેંક યોજના પણ ચાલે છે, જેથી કરીને ગરીબ વિદ્યાર્થીઓને બુકનો ખર્ચ કરવો પડતો નથી. આ સિવાય સરકારી પોલિટેકનિક જુનાગઢની અંદર અમે એવો પ્રયાસ કરીએ છીએ કે છોકરાને રટવામાંથી મુક્તિ મળી જાય, કે એન્જિનિયરિંગના ઇંગ્લિશના હાવમાંથી મુક્તિ મળે. એ લોકો માટે અમે very easy to understand, easy to digest videos બનાવીએ છીએ, જેથી કરીને વિદ્યાર્થીઓ એ વિડીયો પોતાની અનુકૂળતાએ જોઈ અને અંગ્રેજી પ્રત્યેનો હાવ જે છે એ ઉડાડી અને ફૂલ કોન્ફિડન્સથી પોતાની એક્ઝામ આપી શકે છે.
આર કે પરમારને એવોર્ડ મળવાથી કોલેજના પ્રિન્સિપાલ, સહવ્યાખ્યાતાગણ તથા વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અમારી સંસ્થા ગુજરાતની પોલિટેકનિક, સરકારી પોલિટેકનિકમાંથી one of the best institute છે. ટીચિંગ લર્નિંગ દરેક ફેકલ્ટી દિલથી, લાગણીથી કરેલ છે. દર વખતે દર સેમેસ્ટરમાં અમારી સંસ્થા એકથી દસમાં ટોપ ટેનમાં મોસ્ટ ઓફ સેમેસ્ટરમાં આવે છે. એ બદલ દરેક ફેકલ્ટી સારો એવો સહકાર આપી, સારો એવું દિલથી ભણાવી અને સંસ્થાનું ગૌરવ વધાર્યું છે.
સરના વિડીયોથી વિદ્યાર્થીઓને ખૂબ જ ફાયદો થયો છે. ભણવાનું ખૂબ જ ઇઝી વેથી શીખવા મળે છે અને સ્ટુડન્ટ પોતાના ટાઈમે જ્યારે પણ તેમને ઈચ્છા થાય ત્યારે એ લોકો વિડીયો જોઈ શકે છે. આખા દેશમાંથી સોળ જણાને જ એવોર્ડ આપવામાં આવેલો છે અને તેમાં પોલિટેકનિકમાંથી આખા દેશમાંથી બે જ એવોર્ડ આપવામાં આવેલા છે, જેમાં ગુજરાતમાંથી એક આરકે સરને એવોર્ડ મળેલો છે. તો અમે આખી કોલેજ અને જુનાગઢ માટે જે ગૌરવની ક્ષણો છે.
આપણે માતૃભાષામાં Gujarati માં પહેલેથી ભણ્યા હોય એટલે થોડીક તકલીફ પડે. અહીં સરના ઘણા બધા વિડીયોઝ યુટ્યુબમાં અવેલેબલ છે, એમાંથી અમે ઘણું શીખતા. સર અહીં પણ બહુ શીખવાડતા, તો બી અમે ઘરે જઈ પાછા એ વિડીયોઝ જોતા, તેમાં બહુ હેલ્પ થતી અમને. ધીમે ધીમે અમે બધા વીડિયો રોજ જોતા અને બહુ હેલ્પ થઈ. અમે પરીક્ષામાં એ રીતે જ સારા માર્ક આવ્યા છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે જૂનાગઢથી હનીફ ખોખરનો રિપોર્ટ.
મિત્રો, માનવ શરીર માટે એક એવો આયામ, એક એવો અભિગમ જે સ્વાસ્થ્ય અને શરીરના દર્દ વચ્ચેનું અંતર દૂર કરે. મિત્રો, શરીર જ્યારે દર્દ જોડે સંઘર્ષ કરતું હોય ત્યારે પેશન્ટના વિશ્વાસને જે મજબૂત બનાવે છે એવી ટ્રીટમેન્ટ, આ થેરેપીનું નામ ફિઝિયોથેરાપી. મિત્રો, આઠ સપ્ટેમ્બર વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે નિમિત્તે આવો જાણીએ ફિઝિયોથેરાપીના મહત્વ વિશે અને જોઈએ કેટલાક કિસ્સા.
જે સ્પાઇનનો કન્સેપ્ટ છે કે કોઈ બી નીનો કન્સેપ્ટ છે, તો એમાં એવું છે કે આ બાયોમિકેનિક્સ પ્રોબ્લેમ કહેવાય. જ્યાં પેથોલોજી આવે ત્યાં તમારે મેડિસિન લેવી જ જોઈએ, એનો બહુ જ મોટો રોલ આવી જાય છે. પણ જ્યાં મેકેનિકલ પેઇન આવે, બાયોમિકેનિક, ત્યાં આપણે પ્રોપર ફિઝિયોથેરાપી જો તમને મળે, મેન્યુઅલ ફિઝિયોથેરાપી એમાં બી, તો તમને તાત્કાલિક તમે બેડ પર હો અને તમે એક્ટિવિટી કરો ત્યાં ત્યાં જ તમને રિઝલ્ટ જોવા મળે છે.
જીવનમાં ચેતીને ઊભા થવાની ક્ષમતા ફિઝિયોથેરાપી આપે છે. એ માત્ર મસ્ક્યુલર અને હાડકાની સમસ્યાઓ માટે જ નહીં, પણ આદર અને માનવતાની દ્રષ્ટિ સાથે થતી સારવાર છે.
બેઝિકલી ફિઝિયોથેરાપી એટલે ફિઝિકલ થેરાપી, એટલે સેવન્ટી પર્સન્ટ રોલ છે ને એક્સરસાઇઝનો હોય છે, થર્ટી પર્સન્ટ ફિઝિયોથેરાપીને હેલ્પ માટે બનેલા મશીન્સનો હોય છે, જે આપણને થોડું પેઇન મેનેજમેન્ટ કરવામાં સરળ કરે. એક્ઝામ્પલ કે ગાદી દબાઈ જવી, આપણે બહુ જ અત્યારે ચાલી રહ્યું છે, ગાદી બહાર નીકળી જવી, ગાદીમાં સોજો આવી જવો, સાયટિકા પેઇન થાય છે, એ બહુ જ ક્લાસિકલ અત્યારે ચાલતું હોય છે. પણ શું એને એ મેડિસિનથી ઠીક થશે? એવું પોસિબલ છે? સૌથી મોટો રોલ એમાં આવે છે ફિઝિયોથેરાપીમાં. મેઇન તમે આપણે પોતે વિચારીએ કે આપણે ફોરવર્ડ બેન્ડિંગ કેટલું કરીએ છીએ અને એક્સટેન્શન કેટલું કરીએ છીએ, એટલે બેકવર્ડ બેન્ડિંગ.
પચાસ વાર આગળ વળતા હશો, પચાસ વાર આગળ જોતા હશો, પણ એકે વાર પાછળ બેકવર્ડ બેન્ડિંગ કરતા નહીં હોય. એના કારણે જે મણકો હોય છે એની વચ્ચે ગાદી હોય છે, તો એની પાછળથી સ્પાઇનલ કોર્ડ જતી હોય છે. તો જેટલું આપણે બેક ફોરવર્ડ બેન્ડિંગ કરીએ છીએ ત્યારે કમ્પ્રેશન જર્કી મુવમેન્ટમાં આવ્યું તો એ પછી હજી પણ ઇરિટેશન કરશે. એટલે પહેલાં ડૉક્ટર્સ હંમેશા કહેશે કે વાંકું નહીં વળવું. પણ પછીથી જે મેઇન રોલ છે ફિઝિયોથેરાપીનો કે પહેલાં બેકવર્ડ બેન્ડિંગ ક્લિયર કરાવીને ફૂલ ફોરવર્ડ બેન્ડિંગ ના કરાવે ત્યાં સુધીનું ફિઝિયોથેરાપી કરે અને પછી પણ પેઇન ના આવવું જોઈએ, એને ફિઝિયોથેરાપી કહેવાય.
હું ડાબા પગથી આખી રહી ગઈ હતી. મને મારા મિસ્ટર પરાણે ચલાવીને લઈને આવ્યા હતા અને પાર્થભાઈએ મને એક થોડીક ટ્રેક્શન આપ્યા તો હું ચાલીને ઘરે જઈ શકી. પહેલાં તો પાર્થભાઈ આગળ હું ઘણું બધું રડી કે હું હવે જીવવા માગતી નથી, એમ એટલી બધી હેરાન થઉં છું કે મને જીવવામાં કોઈ રસ નથી. પણ મને પાર્થભાઈએ મને ત્રણ મહિના આલ્યા હતા, પણ મને દસ દિવસમાં ઊભી કરી દીધી, ચાલતી કરી દીધી. હવે મને જીવવામાં બી રસ છે અને કામ કરવામાં બી રસ છે, નહીંતર હું કામ બી નથી કરી શકતી અને બહુ જ અફસોસથી જીવતી હતી. જ્યારે બી મને બે પગના સ્નાયુ ખેંચાતા હતા ને ત્યારે હંમેશા મારા પરદાદા યાદ કરતી હતી અને બહુ જ રડતી હતી અને પેન કિલર લઈ લઈને થાકી ગઈ હતી.
દોસ્તો, ફિઝિયોથેરાપીની સફર આટલી જ સીમિત નથી. જ્યાં લોકો આંખોથી જોવામાં માને છે, ત્યાં દ્રષ્ટિવિહીન લોકો સંવેદનાથી અનુભવે છે. આજે અનેક મુશ્કેલીઓનો સામનો કરવા છતાં દ્રષ્ટિવિહીન લોકો ફિઝિયોથેરાપી જેવા ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે. ચાલો જોઈએ અમદાવાદ સ્થિત બ્લાઇન્ડ્સ પીપલ એસોસિએશનમાં ચાલતા ફિઝિયોથેરાપી કોર્સ અને ઓપીડી વિશે.
જનરલી કેવું હોય છે કે દરેક પેશન્ટ જ્યારે અહીંયા આવે છે ત્યારે સપોઝ એનો કન્સલ્ટેશન કરી અને પછી અંદર જ્યારે પેશન્ટ મોકલે છે તો જનરલી પેશન્ટને પૂછવામાં આવે છે કે દરેક થેરાપિસ્ટ હોય છે એ પેશન્ટને ઇઝીલી પૂછે છે કે તમને કંઈ પણ જગ્યાએ ક્યાં કઈ જગ્યાએ પેઇન છે, શું છે, શું નહીં. તો પેશન્ટ ઓલરેડી તેમને મદદ કરે છે કે સપોઝ મને અહીંયા દુખે છે તો એમનો હાથ પકડી અને ઘૂંટણ સુધી, ઘૂંટણ પર દુખતો હોય તો ઘૂંટણ સુધી લઈ જશે અથવા શોલ્ડર પર એને દુખતું હોય તો શોલ્ડર સુધી લઈ આવે છે. એ રીતે પેશન્ટ એના બોડી પાર્ટને ઇન્ડિકેટ કરી આપે છે.
थ्री फोर मंथ से मेरा एक्सीडेंट होने की वजह से वापस से मुझे बैक में प्रॉब्लम हो गई, बट यहाँ पे बहुत अच्छा एक्सपीरियंस है। यहाँ पे सबसे प्लस पॉइंट ये है कि हम यहाँ पे आते हैं बहुत थोड़ा सा प्रॉब्लम लेके, सैड होके, बट यहाँ की वाइब्स इतनी अच्छी है, पॉजिटिव वाइब मिलती है, जिससे हम बहुत जल्दी रिकवर हो जाते हैं। यहाँ अंधजन मंडल में, ब्लाइंड पीपल एसोसिएशन में, यहाँ पे फ्री ऑफ कॉस्ट थेरेपीज़ दी जाती है, जिससे आप लोग एक बार यहाँ ज़रूर आइए और यहाँ पे आके ट्रीटमेंट लीजिए।
જે મશીન હોય છે બહાર માર્કેટમાં અને અહીંયા બી સેમ જ મશીન છે, પણ એને એના પર શું છે, જે ઇન્ડિકેટર્સ હોય છે એના પર અમે ઓ બ્રેલમાં અથવા તો કોઈ પણ ચાંદલા જે લેડીઝ યુઝ કરે છે એ ચાંદલાને ઇન્ડિકેશનથી યુઝ કરીને એમને ખબર પડી શકે કે કયું ઓપરેટર શું છે, કયું ટાઈમર છે, કયું ઇન્ટેન્સિટી છે. એના માટે અમે ઇન્ડિકેટ કરીએ છીએ, જેથી કરીને બ્લાઇન્ડ પર્સનને ઇઝીલી ખબર પડી શકે કે કઈ કયો મોડ શેના માટે છે, શું કરવાનું છે શેનાથી.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કેમેરામેન કુણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.
મિત્રો, કુદરતમાં ક્યાંક ફરવા નીકળ્યા હોવ અને અચાનક તમારી સામે મગર આવી જાય તો શું કરશો? <laughs> ડરશો નહીં, આ તો માત્ર એક વાત છે. પણ આજે તમને મળાવીએ એક એવા વ્યક્તિને કે જેની સામે મગર આવે કે ના આવે તે પોતે મગર જોડે હસતા હસતા જાય છે. પોતાના જીવનની ચિંતા કર્યા વગર મગર અને માણસ બંનેના રક્ષણની ચિંતા કરનાર આ છે વડોદરાના વિશાલ ઠાકુર, કે જેમણે એકસો એકાવનથી વધુ મગરોને રેસ્ક્યુ કરીને યોગ્ય સ્થાને છોડ્યા છે અને અન્ય લોકોને પણ આ કામ માટે તૈયાર કર્યા છે.
મગરની જે પ્રવૃત્તિ છે એ માણસ ઉપર હુમલો કરવાની નથી. તમે ક્યાંક નદીમાં જાઓ અને ક્યારેક કોઈ એવી ઘટના બની જાય એ વસ્તુ અલગ છે, પણ મગર જ્યારે રોડ પર આવી જાય છે, સોસાયટીમાં આવી જાય છે, માનવ વસાહતોમાં આવી જાય છે, ત્યારે એ પોતે ગભરાઈ ગયો હોય છે. એટલે મગર પોતાના સેલ્ફ ડિફેન્સનું સેલ્ફ ડિફેન્સ કરી શકે છે, પણ મગરને જાન માણસોને જાનથી મારી નાખવાનો એ ક્યારેય પ્રયત્ન કરતો નથી. મગર છે ને બહુ સક્ષમ પ્રાણી છે, બહુ જૂનું પ્રાણી છે, લગભગ એકવીસ કરોડ વર્ષથી આ ધરતી ઉપર રહે છે અને બખ્તરબંધ પ્રાણી કહી શકાય, કારણ કે બહુ મજબૂત પ્રાણી છે. એમાં જડબાની તાકાત પણ બહુ ગજબની છે, પૂંછડું પણ એ બહુ જોરથી ફોર્સથી મારી શકે છે. તો આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું પડે છે. એટલે મગરને પહેલાં તો એની આંખો ઢાંકીને, મોટો મગર હોય તો એને બેલેન્સ કરવા માટે રોપથી એને બાંધીને પહેલાં એને કંટ્રોલમાં લાવવામાં આવે છે. પછી એની આંખો ઢાંકીને એને પૂંછડી, એના પગને કંટ્રોલ કરીને, એના મોઢાને બાંધીને પછી એને પાંજરામાં અથવા તો વ્હીકલ રેસ્ક્યુ વ્હીકલમાં ચડાવવામાં આવે છે. આ રીતે મગરોના રેસ્ક્યુ થતા હોય છે. બીજી વસ્તુ કે મગર દ્વારા હજી પણ એવી કોઈ ઘટનાઓ, મેં કીધું એ રીતે કે પબ્લિક તો ઠીક છે, પણ રેસ્ક્યુઅર્સને પણ ભાગ્યે જ કંઈક નાની મોટી ઈજા થતી હશે, પણ મગર દ્વારા કોઈ રેસ્ક્યુઅરને નુકસાન થયું હોય, એને ઈજા થઈ હોય, એનું મૃત્યુ થયું હોય, એવી ઘટના વડોદરામાં આજ સુધી નોંધાયેલી નથી.
થોડા વર્ષો પહેલા મગરને પકડવા આઠથી દસ લોકોની ટીમ કામ કરતી હતી, પણ આજે ગુજરાતમાં અને ખાસ કરીને વડોદરામાં Crocodile રેસ્ક્યુ માટે મોટી ટીમ તૈયાર થઈ ગઈ છે, જેના કારણે મગર હોવાના સમાચાર મળતા જ ગણતરીની મિનિટોમાં રેસ્ક્યુની કામગીરી શરૂ થઈ જાય છે.
हूँ पिछले दो दिनों के अंदर बीस क्रोकोडाइल्स का यहाँ पे रेस्क्यू किया गया है, जिसके अंदर चौदह फीट के बड़े साइज का Crocodile भी रेस्क्यू हुआ है और उसके अलावा अन्य Crocodile चार, पाँच, छः फीट, आठ फीट, बारह फीट इस तरीके के लगभग बीस Crocodile का हमारे यहाँ से रेस्क्यू किया गया है। हमारे वॉलंटियर्स ने, हमारे लोकल एन जी ओज़ ने हमारी टीम का इसमें भरपूर साथ दिया है। हमारे अलग अलग विस्तारों में पंद्रह से अधिक टीमें एन जी ओज़ के साथ में मिलकर काम कर रही थी और जिन्होंने जहां कहीं से भी हमारे हेल्पलाइन पर कॉल आया उसके ऊपर रिस्पांस दिया और क्रोकोडाइल्स को रेस्क्यू किया। अब हमारे आज की परिस्थिति में दस Crocodile हमारे रेस्क्यू सेंटर पर आज की परिस्थिति में भी हैं, जिनको हम विश्वामित्री नदी में उनके कुदरती आवास में रिलीज करने वाले हैं।
હવે જ્યારે મગરનો કોલ આવે છે ત્યારે સૌથી પહેલાં તો મગજમાં એ જ આવે છે કે કયા વિસ્તારમાં છે, રહેણાંક વિસ્તારમાં છે. તો પહેલી રિસ્પોન્સિબિલિટી એ છે કે ક્વિક એક્શનમાં આપણે ત્યાં સુધી પહોંચવાનું અથવા તો કોઈને પહોંચાડવાનો પ્રયત્ન કરીએ, કારણ કે માણસો તો પેનિક થાય જ છે, એમને તો ડર લાગતો જ હોય છે મગરનો, પણ મગરને પણ માણસનો એટલો જ ડર લાગતો હોય છે. હવે કોઈ અનિચ્છનીય ઘટના ના બની જાય, મગર દ્વારા માણસને કે માણસ દ્વારા મગરને કોઈ ઈજા ના પહોંચે, એ અમારા મગજમાં સૌથી પહેલાં આવતું હોય છે. એટલે અમારું કામ એ હોય છે કે સૌથી પહેલાં એક બે વ્યક્તિને ત્યાં મોકલીને ત્યાંની જે કન્ડિશન્સ છે, ત્યાંની જે સિચ્યુએશન્સ જે ક્રિએટ થઈ છે એને થોડું કંટ્રોલ કરવાનો એ પ્રયત્ન કરે.
તો આવા જ એક મગર પ્રેમી એટલે અમદાવાદના જીગર ઉપાધ્યાય, કે જેમણે Crocodile રેસ્ક્યુના કામ તો કર્યા જ છે, સાથે મગર ઉપર ઊંડું અધ્યયન પણ કર્યું છે, જેના આધારે તે લોકોને કહે છે કે
મગર પાસેથી શીખવા માટે ઘણું બધું છે. સાડા છ કરોડના ઉત્ક્રાંતિના ઇતિહાસમાં એ ઘણું બધું લઈને આવેલા છે. પણ જો આપણે મુખ્યત્વે કંઈક શીખવું હોય તો એક છે ધીરજ એટલે કે પેશન્સ, બીજું છે એજિલિટી, ઝડપ ઘટાયા વગર પોતાની દિશાને ફેરવવું, ત્રીજું છે વર્ચસ્વ સાથેનું, ક્ષમતા સાથેનું વર્ચસ્વ, જેને કે આપણે કહીએ કે કેપેબિલિટી સાથે ડોમિનન્સ, ચોથું આવે કે એ એડેપ્ટેબલ છે, એ કોઈ પણ પ્રકારના વાતાવરણમાં જ્યાં નાખો ત્યાં એ જેમ નાખો તેમ એ પોતે ઢળી જાય છે અને એ સર્વાઈવ કરે છે. અને છેલ્લું, એ ખૂબ જ ઝડપથી શીખે છે, એને કે કોગ્નિટિવ લર્નિંગ સ્પીડ.
આ સૃષ્ટિમાં દરેક જીવ મહત્વનો છે, તેમ જલપ્લાવિત વિસ્તારો માટે મગરને સર્વોચ્ચ કડી માનવામાં આવે છે, એટલે જ તેનું સંરક્ષણ કરવું અતિ આવશ્યક છે. તો બીજી તરફ તેનું ધાર્મિક રીતે પણ મહત્વ દર્શાવવામાં આવ્યું છે.
જ્યારે કોઈ મને પૂછે છે કે મગર માટે તમે આટલું બધું કામ કેમ કરો છો, તો હું એક જ વસ્તુ કહું છું કે વડોદરાની રક્ષા નવનાથ કરે છે અને નવનાથના જે રક્ષક છે એ મગર છે. મગર હનુમાનજીની સંતાન એટલે કે મકરધ્વજ છે અને ઉત્તરાયણનો તહેવાર પણ આપણે મકર સંક્રાંતિના રીતે જ મનાવીએ છીએ. એટલે મગર એ આપણા ધર્મનું પણ પ્રતીક છે, આપણી સંસ્કૃતિનું પણ પ્રતીક છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે સંજય પાગે સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ. મિત્રો, કોઈ પણ ફિલ્મમાં કઈ બાબત તમને સૌથી વધુ પસંદ પડે? એક્ટર્સનો અભિનય, તેમના કોસ્ચ્યુમ કે પહેરવેશ, કે પછી ફિલ્મની કથા વસ્તુની સમાજ સાથેની નિસ્બત? Gujarati ફિલ્મ કચ્છ એક્સપ્રેસને આ ત્રણેય કેટેગરીમાં best actor female, best costume design અને બેસ્ટ સોશિયલ કન્સર્ન માટે નેશનલ એવોર્ડ જાહેર થયો છે. આજે મળીએ ફિલ્મના દિગ્દર્શક અને કોસ્ચ્યુમ ડિઝાઇનરને.
આજે પણ બે હજાર ચોવીસમાં સ્ત્રીઓને જે આપણે રિસ્પેક્ટ આપવી જોઈએ, આપણા ઘરના માતા હોય કે પછી આપણી વાઈફ હોય કે આપણા ડોટર હોય કે આપણી બેન હોય કે આપણી ફ્રેન્ડ હોય, એ રિસ્પેક્ટ હજી મળી નથી રહી. એમની પાસે એક્સપેક્ટ કરવામાં આવે છે કે એ સવારે એમના હસબન્ડના મોજા, એમના રૂમાલ, એમની વોલેટ અને એમનું ટિફિન આ તૈયાર કરે, બપોરે ઘર સાફ કરે અને સાંજે જેવી રીતે ઘરના પુરુષો આવે એમની માટે જમવાનું તૈયાર રાખે અને જ્યારે આપણા ઘરમાં ફેસ્ટિવલ્સ હોય ત્યારે લીડ લેતા મેક શ્યોર કરે કે ઘર પરિવાર સુખી રહે અને એની જવાબદારી અમારી. પણ પુરુષોની જવાબદારી એમના સ્ત્રીઓ પ્રતિ શું? ફક્ત એમને પૈસા આપવા કે એમનું પેટ ભરવું? નો. એમના સપનાઓ શું છે, એમને શું ગમે છે, એમને શું કહેશું તો એમને એમના ફેસ પર એક સ્માઇલ આવશે. આ બધું થતું જ નથી આપણા દેશમાં અને લગભગ ઘણા બધા દેશોમાં હજી પણ આજે. તો આ બધી નાની નાની વાતો અમને આ ફિલ્મમાં કહેવી હતી અને નાના નાના ઇન્સ્ટન્સીસ થ્રુ અમે આ વાત કહેવાનો પ્રયત્ન કર્યો છે અને લોકો ઇનડિરેક્ટલી પણ કહેતા હુઆ સમજી શક્યા છે અને માણી શક્યા છે. અને thank you to the jury કે એમને આ વાત બિટવીન the lines read કરી અને અમને best feature film promoting social કોઝનો award આપ્યો.
ચાલો મળીએ કચ્છ એક્સપ્રેસ ફિલ્મના કોસ્ચ્યુમ ડિઝાઇનર નિકીને. નેશનલ એવોર્ડી ફિલ્મ હેલ્લારો માટે પણ કોસ્ચ્યુમ્સ નિકી જોશીએ જ ડિઝાઇન કર્યા હતા.
જે જગ્યા અમદાવાદ, જેને કાપડનું માન્ચેસ્ટર કહેતા હતા, અને એ જગ્યાએથી આજ સુધી કોઈ ડિઝાઇનર આવ્યું નથી. સો એક ગિલ્ટ પણ થતું હતું કે યાર, જ્યાંનું કાપડ આટલું બધું વખણાય છે અને ત્યાંથી કેમ કોઈ હજુ સુધી આવી નથી શક્યું. સો ઓફકોર્સ મેં કોઈ દિવસ આ અવોર્ડ અચીવ કરવા માટે કામ નથી કર્યું, but I really like to work with cotton fabric, basically બધા જ ફેબ્રિક, બટ અમદાવાદ ગુજરાતનું જે વધારે વખણાય છે એ છે કોટન. લાઈક કોટન, ખાદી, આ બધા ફેબ્રિક સાથે રમવાની જે મજા છે એ કંઈક અલગ જ છે.
વાત જ્યારે કલા અને સંસ્કૃતિમાં વિવિધતા ધરાવતા પ્રદેશ કચ્છની હોય તો એ પણ ખાસ અસર કરે છે કોસ્ચ્યુમ ડિઝાઇનની પ્રક્રિયાને.
If I give an example about Baiji, so જે બાઈજી એ છે, જો તમે જુઓશો તો એમણે ખાલી ચાર કલર પહેર્યા છે આખા મૂવીમાં. એક છે brown, green, maroon and black. So I always feel કે You know કે આપણી એક સંસ્કૃતિ હતી પહેલાં કે જ્યારે પણ વિડો હોય ને તો એમને વિધવા બેન જે હોય ને એમને કોઈ દિવસ કલર નહોતા પહેરવા દેતા, અને એ હજુ પણ ઘણા ઘણા ક્ષેત્રમાં ચાલુ છે કે એ લોકો એ જ સંસ્કૃતિને ફોલો કરે છે કે એ લોકો બીજા કલર્સ નહીં જ પહેરે. ઓફકોર્સ અત્યારે આપણે મોડર્ન થઈ ગયા છે તો we don't believe in all this things, but જે બિલીવ કરે છે they still follow that. And we we are showing Kutch, જ્યાં બહુ બધું છે કે એ બાઈજીનું જે કેરેક્ટર છે ને એ એવું કેરેક્ટર છે who is like strong character, A modern છે અંદરથી અને you know she wants to change the world around her. તો she always support other female, like you know કે બધા જેટલી પણ એની આજુબાજુની સ્ત્રીઓ છે એને એ સપોર્ટ કરવા માંગે છે. But though she is not living that, she is still following the roots જે એણે મેં એને એમને સાડીથી બતાવ્યા છે, મેં એમની કલર્સથી બતાવ્યા છે.
શૂટિંગ વખતે મને પહેલી વાર ખબર પડી કે એકચ્યુઅલી જ્યારે બધી સ્ત્રીઓ એકસાથે ભેગી થાય, એ લોકો જેન્યુઅનલી એક નેશનલ અવોર્ડ વિનિંગ ફિલ્મ બનાવી શકે છે. ટુ બી વેરી ઓનેસ્ટ, આ ફિલ્મ મને છોડીને એકચ્યુઅલી અને મારા રાઇટરને છોડીને, it was an all women crew. That was the biggest biggest boon this film ever got. અમારા પ્રોડ્યુસર હોય કે અમારા મેઇન લીડ હોય માનસી પારેખ, રત્ના પાઠક, અમારા સિનેમેટોગ્રાફર ધવલિકા સિંહ, અમારા આર્ટ ડિરેક્ટર શીલ ઠાકુર, અમારા કોસ્ચ્યુમ ડિઝાઇનર નિકી જોશી, મારી ડિરેક્શન ટીમમાં મારા એસોસિએટ ડિરેક્ટર અને ડીએ પૂજા ઠાકર, આ બધા જ સ્ત્રીઓ હતા અને they all were the H O Ds. અને ત્યારે મને ખબર પડી કે જે નાની નાની વાત અમને જે સ્ક્રિપ્ટમાં લખી હતી, કહેવી હતી, they really came and they help me કે આને આ રીતે નહીં, આ રીતે આપણે રજૂ કરીએ.
ઉપરાંત કચ્છ એક્સપ્રેસના અભિનેત્રી માનસી પારેખને પણ શ્રેષ્ઠ અભિનય માટે પુરસ્કાર જાહેર કરવામાં આવેલ છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ટીમનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ, ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર.